નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર હાઈવે ઉપર આવેલ તુલસી ગેસ્ટ હાઉસના સીસીટીવી કેમેરા બંધ હોય સરકારના જાહેરનામા ભંગ બદલ કાર્ય કર- કાર્યવાહી કરવામાં આવી. સરકારશ્રી દ્વારા હોટલ, ગેસ્ટ હાઉસ, પાનના ગલ્લા, સરકારી કચેરી, મંદિર સહિતની જગ્યામાં સીસીટીવી ફરજિયાત લગાવવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટેશનના દિલીપભાઈ અજાણા અને હિતેશભાઈ કનાભાઈ સરકારશ્રીના સીસીટીવી કેમેરા અને પથિક સોફ્ટવેર જાહેરનામા મુજબ લખતર વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું, ત્યારે તેઓ ચેકિંગ કરતાં કરતાં તુલસી ગેસ્ટ હાઉસમાં પહોંચ્યા હતા અને ત્યાં જે તેમના દ્વારા સીસીટીવી ચેક કરવામાં આવતા સીસીટીવી બંધ હાલતમાં જોવા મળ્યા હતા. આથી તુલસી ગેસ્ટ હાઉસ ગેસ્ટ હાઉસના સંચાલક મેનેજર રમણીકભાઈ પ્રભુભાઈ ચૌહાણને સીસીટીવી કેમેરા અંતર્ગત પૂછતા યોગ્ય જવાબ આપી શકેલ નહીં. આથી તેની સામે સરકારશ્રીના સીસીટીવી પથિક સોફ્ટવેર જાહેરનામા ભંગ બદલ કલમ બસો ત્રેવીસ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવતા લખતર તાલુકામાં સીસીટીવી નહીં લગાડેલી ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે લખતર તાલુકાની ઘણી બધી સરકારી કચેરીઓમાં પણ સીસીટીવી કેમેરા નથી, તો તેમની સામે કેમ કાર્યવાહી નહીં તેવા સવાલો ઉઠ્યા.